જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર મિત્રો જયારે છે ને દિવ્યરાજસિંહ જાદવ મનસુખભાઈ રાઠોડ ને ફોન કરે ને કે છે તમે મામા વિશે આવું બોલા ત્યારે મનસુખભાઈ રાઠોડ એવું કે છે તમને આટલી બધી તકલીફ હોય તો મામા મોકલો કા મને કક કરી નાખે તો તમે પોલીસ સ્ટેશને વહી જાવ અને જ્યારે જયારે એને પૂછે છે તમારી રાઠોડ કયા જ્ઞાતિમાં આવે ત્યારે મનસુખભાઈ એવું બોલે છે કે ક્ષત્રિય સમાજની હારે અમારી બેઠક હોય એનું બોલવાનું મિનિંગ એવું થાય છે તો ખાસ કરીને શું કહેવા માંગે છે આખો ઓડિયો સાંભળજો ને કમેન્ટ કરજો કે રાઠોડ હોય એ શું ક્ષત્રિય સમાજમાં આવે છે પછી મનસુખ રાઠોડ છે એ રાઠોડ છે એ ક્ષત્રિય સમાજમાં આવે કે ન આવે તો ખાસ કરીને કમેન્ટ કરો વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો અને સાંભળો તમે વિડીયો

તમે મૂળ કાસ્ટ કેવો છો અમે કાસ્ટ છીએ બહુ ઊંચી જ્ઞાતિ છીએ એટલે કેવી ઊંચી એટલે ઊંચી એટલે રાઠોડ છીએ અમે એટલે રાઠોડ તો કેટલા માં આવે રાઠોડ રાવડી રાઠોડ રાવડી રાઠોડ આવે પછી બીજા કેટલા રાઠોડ આવે પછી બીજા આવતા એ મને નથ ખબર મને મારી જ ખબર છે રાવડી રાઠોડ એટલે અમારામાં રાઠોડ આવે છે ત્યાં તો અમારે અમારે ક્ષત્રિય સમાજ હારે જ અમારી અટક પડે ભાઈ હા પણ રાઠોડ એટલે પણ આમ તમે કેવા એટલે આમ કેમ અમે કરડીએ એ અમે ને એવી નો અમને ખબર પડે અમે રાવણ રાઠોડ માં આવી ને રાઠોડ માં જ આવી હમ હમ રાવણ રાઠોડ આ પાછુ નવું આવ્યું લાગે હે ને market ના ના નાં નું છે વર્ષો થી છે ભાઈ મેં તો કોઈ સાંભળ્યું નહી અમારા ગામ માં રાઠોડ આવું કોઈ દિવસ નહી તમાર ગામ નાં રાઠોડ હોય એ કેવાય મને થોડી ખબર હોય હમ અલા આમ કેમ કોરી હોય પટેલ એમ કેવા તમે અમે ના ના અમે એમાં એકેય માં નાં આવી તો ના અમે રાઠોડ માં જ આવી direct,

હાઈ માં જ આવી જવાનું બાર એસોસિએશન ની સામે જે બાર છે ને એમાં અહીંયા જ બેઠો હોય તમારે કઈ પોસ્ટ થયો એટલે હાઈ કોર્ટ હાઈ કરો વાંધો એટલે હવે યાર એ તો ત્યાં આવો પછી ખબર પડે ને આ સીસોદીયા ના પગ નાખ્યા પછી ખબર પડે પેલા ન પડે જામીન થયો હવે આવું નહીં કરીએ ખબર પડે કેમ ખબર પડે છોડીને બોલો છો મામા પછી મારે આમાં એ પછી છે ને કોર્ટ માં પૂછી લેવું પછી તમને પૂછી લેવું જામીન ને પૂછી લે તો કોર્ટ વિચારી લે તમારી લાંગણી દુબાણી હોય કોઈ ના વ્યક્તિગત પ્રોબ્લેમ હોય તો નામદાર કોર્ટ સાંભળવા બેઠી છે પોલીસ પણ સાંભળવા બેઠા છે જેને અત્યારે ભારત ની અંદર કાયદો અને નામદાર કોર્ટ સાંભળવા બેઠા છે આપડે અત્યારે કોઈ ગુંડા નું કામ કરી તો જેલ સિવાય બીજો આશરો નથી બે હજી પૂર્વજો પૂર્વજો આવે અને આપડા પરિવાર માંથી બધા અને સીધા હાઈકોર્ટમાં એક વકીલ રોકો ને એટલે રૂપિયા સિત્તેર હજાર ફી થાય અને એક જ ફી દેવા આવે

બીજું તમારી અમારો કોઈ મતલબ નથી અમારે કોર્ટ કચેરી અને પોલીસ સ્ટેશન બે સિવાય કોઈ બીજી વાત નહીં કરવાની મામા હોય તો આવો તમ મામાડો મેં તમારા મામા ને કીધું છે હું તમને ઓળખું છું તમારો મામો કેવી રીતે ભાઈ થયો હું વાતો કરું ને એ મામો તમારો નીકળે એ કેવી રીતે થાય બસ મારો મામો તો ઈ તમારી તમારું ના મારીને કીધું હોય કોઈ સમાજ ના થતા હાકીને કીધું હોય કેવા નહી બાકી

બેઠો તો પછી તમે ફોન જ ન કરી શકો તમે કાયદાના અજ્ઞાન છો કે જેથી કરીને તમે આ વાત કરી રહ્યા છો કાયદા નો જાણકાર માણસો એ બંધારણ આર્ટિકલ્સ મુજબ કોઈ પણ માણસ નો સ્વતંત્ર અધિકાર છે કોઈની માથે ટીકા ટિપ્પણી કરવી કોઈ નું બોલવું

તમારા નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં તમે કંઈ કરો પણ એમાં કોઈ પણ માણસને ફોન કરી અને મામો બતાવો એ ગેરકાનૂની કામ છે ના હું તો તમને સ્વાભાવિક રીતે મોટા ભાઈ હું તમને કહું છું હું તમને સ્વાભાવિક હું તો એ તો મારી રીતે હું મારી રીતે જ રહેતો હતો હું તમને સ્વાભાવિક રીતે બોલું કેમ આપણે ઘર બનાવી તો આપણે નકશો બનાવો તો એમ ખાલી મેં તમને નકશો બનાવો તો ફોન કર્યો ના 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 એ નકશામાં નહીં જો અટાણા ભાઈ જે આપણે કતંતુકામાં કિશન ભરવાડ નું મર્ડર થી ને એમાં અલ્લાહ બચાવવા નથી આવ્યા છે બધા મુસલમાન જેલમાં છે હા હજી એક પણ જ નથી હા તો એ તો કિશન ભરવા મને સારી રીતે ઓળખે હું ત્યાંનો છું મારે રોજ ઉઠીને ધંધુકા જવાનું હોય છે ભલે ભલે પણ હજી હજી છુટ્ટા નથી એમાં કોઈ દરગાહ માંથી પીર મુજાવર આવીને કીધું ને કે ભાઈ અલ્લાહ તારા અચ્છા કરેગા છોડ લે અને ઉસકો છોડ દો નહીં બોલેગા અલ્લાહ એ ના પાડી દીધી કે અદાલતમાં હવે સાબિત થાય તો થાય હા એટલે કોર્ટ છે ને ભાઈ એવું છે કે પોલીસ સ્ટેશન છૂટા હો એવો તમને દાખલા બતાવીશ એમનો બાકી તમારા ધર્મ વિડીયો પછી કરવું કેતા નહીં એમ ના ના ઉપાડો ઉપાડો તમારે જ્યાંથી ઉપાડવું નઈ ઉપાડો તમને કોઈ આમાં સ્વતંત્ર તમારો અધિકાર છે તમને કોઈ એવું મેં તો કોઈ ના જ ન પડે તમને રોકાવટ જ નથી આવા આઠ નંબર હાઈવે સીધા સોટીલા બધા પડ્યા તમારે જે રોડ હતી હાલ હાલવા

તો બોલવાનો મામો ઈ મામો ઈ તો તમે ડવલ ભુવાનો મામો હોય તો તમે ડવલ મામો ને તમે સમજી લે બાકી મારે હું લેવા દેવા કઈ વાંધો નઈ તમે કઈ જગ્યા એ અમદાવાદ કીધું અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટ માં બાર એસોસન ની ઓફિસ હા ન્યા હોઉં છો ચોવીસ કલાક ન્યા જોવો ગમે ત્યારે આવો તે રિંગ કરજો એટલે ચોવીસ કલાક રાત્રે હોય હો એવું રાત્રે 3 વાગે કરીશું ને ત્યાં તો રાતે જ બંધ હોય ને ઓમ તો શું કીધું મોટો ભાઈ 24 કલાક ઓફિસ તો 24 કલાક હોય ને ઓફિસ હોય ચોવીસ કલાક થોડો કામ માં છું આપડે રૂબરૂ મુલાકાત કરું છું કરજો કરજો કાંઈ વાંધો ઓકે ઓકે તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો હોય તો તમને આખી મેટર સમજાઈ ગઈ હશે તો આ વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં લખો વિડીયો શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ